નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. ધરમપુરથી જય જોહાર. આજ રોજ તારીખ 17/1/2024ના દિવસે ધરમપુર તાલુકાના મારા મત વિસ્તારમાં આવતું મરધમાળ ગામના આગેવાનો અને એસએમસી પ્રમુખશ્રી અને સમિતિ દ્વારા કરેલ ફરિયાદ કે શાળામાં આપવામાં બાળકોને નાસ્તામાં આપવામાં આવતા ચણા સડી ગયેલ હોય અને અંદર જીવજંતુઓ પડી ગયેલા હોય, જે બાબતે આજરોજ મરધમાળ અને મોટી ઢોલ ડુંગરી ગામની પ્રાથમિક શાળામાં મુલાકાત લઈ 160 બાળકોને આપવામાં આવતા ચણાની તપાસ કરતા એકદમ સડી ગયેલા ચણા હતા. શું આદિવાસી બાળકો અભ્યાસ કરે છે એટલા માટે આવો ભેદભાવ કરવામાં આવે છે? આદિવાસી બાળકો અભ્યાસ કરે છે એટલા માટે આવા સડેલા ચણા આપવામાં આવે છે? એ બિલકુલ સાખી લેવામાં આવશે નહીં. તાત્કાલિક આ ચણા બીજા મોકલવામાં ના આવ્યા તો આવનારા દિવસોમાં આદિવાસી બાળકોના સ્વાસ્થ્ય અને હિતને ધ્યાનમાં રાખીને કાર્યક્રમ આપવાની ફરજ પડશે, જેની નોંધ લેવી. ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય કલ્પેશભાઈ પટેલ. Bureau report, Tahelka news, Dharampur.
જય આદિવાસી, જોહર. કલ્પેશ પટેલ, ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય. આજરોજ ધરમપુર તાલુકાના મારા મત વિસ્તારમાં આવતું ગામ મરઘમાળ, મોટી ડોલ ડુંગરી, મરઘમાળ ગામેથી ફરિયાદ આવી કે શાળામાં જે બાળકોને અનાજ આપવામાં આવે છે, ચણા આપવામાં આવે છે, એમાં જીવજંતુઓ પડી ગયેલ છે. જે બાબતે આજે રૂબરૂ ચકાસણી કરતા એમાંથી અસંખ્ય જંતુઓ બહાર નીકળ્યા અને અમે જાતે ચકાસણી કરી છે. એક તરફ સરકાર જે આદિવાસી વિસ્તારોમાં કુપોષિત નાબૂદ કરવાની વાત કરે છે, અમારા આદિવાસી વિસ્તારમાં બિલકુલ પોકળ સાબિત થાય છે. અમારો આદિવાસી સમાજ ભલે ગરીબ હોય, શેર લાવીને શેર ખાતો હોય, પરંતુ આવું જીવજંતુવાળું અનાજ અમે ઢોરને પણ નથી ખવડાવતા, એવું અનાજ આ અમારા બાળકોને ખવડાવવામાં આવે છે, એ અમને બિલકુલ સ્વીકાર્ય નથી. આજે અમે રૂબરૂ ચકાસણી કરી અને એની પુષ્ટિ કરી છે. આવનાર સમયમાં તમામ અનાજ દરેક સ્કૂલોની ચકાસણી કરીને જે તે વિભાગમાં પુરવઠા અધિકારીની ઓફિસે લઈ જઈને આ તમામ અનાજ પરત સોંપીશું.